કેમ છો મિત્રો? આજે આપણે આવી ગયા છીએ બહુચર માતાજીના મૂળ પ્રગટ સ્થાન સંખલપુર પાસે આવેલા ડોડીવાડિયા હનુમાનજીના મંદિરે. તો મિત્રો, જાણીશું કમ્પ્લીટ ઇન્ફોર્મેશન આ ડોડીવાડિયા હનુમાનજીના મંદિર વિશે, શું હિસ્ટ્રી રહેલી છે, શું ઇતિહાસ રહેલો છે. વિડીયોને એન્ડ સુધી જોવાનું ચૂકતા નહીં અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો આવા જ અમારા આવનારા વિડીયોઝની અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર પણ કરી લેજો. ચાલો શરૂ કરીએ. તો મિત્રો, રૂપેણ નદી પાસે આવેલા આ ડોડીવાડિયા હનુમાનજીના મંદિરમાં જે હનુમાનજીની મૂર્તિ છે એ આંકડાના છોડમાંથી સ્વયંભૂ પ્રગટ થઈ હતી અને આજે તમે હનુમાન દાદાનું આ ભવ્ય મંદિર જોઈ શકો છો. ઇતિહાસની વાત કરીએ કે હિસ્ટ્રીની વાત કરીએ તો વર્ષો પહેલા મુસળધાર વરસાદના લીધે આવેલા પૂરના કારણે આખું ગામ મુશ્કેલીમાં મુકાઈ ગયું હતું. એક તરફ રૂપેણ નદી અને બીજી બાજુ ધોધમાર વરસતો વરસાદ, સમગ્ર ગામમાં ભયનો માહોલ છવાયો હતો. ત્યારે મંદિરના પૂજારી અને ગામના તમામ લોકોએ સાથે મળીને હનુમાનજીને પ્રાર્થના કરી હતી અને હનુમાનજીની કૃપા દ્રષ્ટિ કહો કે હનુમાનજીનો ચમત્કાર કહો, રૂપેણ નદીનું પાણી મંદિરની આગળ જ રોકાઈ ગયું, મંદિરથી આગળ વધી શક્યું નહીં. અને આજે પણ ગમે તેટલો મુસળધાર વરસાદ થાય પણ નદીનું પાણી મંદિરથી આગળ નથી વધી શકતું. બાકી વહેતા પાણીને રોકવાનું સામર્થ્ય ક્યાં કોઈનામાં છે? મિત્રો, દરેક ચૈત્ર માસની ચૌદસ પર અહીંયા હનુમાનજીનો હાથીયો રથ પણ નીકળે છે. હાથીના આકારનો ભવ્ય શાનદાર રથ અને આ યાત્રામાં લગભગ દસ હજારથી પણ વધુ ભાવિ ભક્તો હાજર રહે છે. એના સિવાય પાંચસો કિલોથી પણ વધુ બુંદીનો પ્રસાદ આ યાત્રામાં વહેંચવામાં આવે છે. મિત્રો, જો તમે આ મંદિરમાં દર્શન કરવા માટે આવો છો તો હનુમાનજીની ઉપસ્થિતિનો અહેસાસ તમને જરૂર થશે. સાથે જ આ જે હનુમાનજીનું મંદિર છે એની સામે રામજી મંદિર પણ છે કે જ્યાં તમે સીતા માતા, રામજી, લક્ષ્મણજી અને હનુમાનજીના પણ સુંદર દર્શન કરી શકો છો.
મિત્રો, ડોડીવાડિયા હનુમાનજીનું આ મંદિર લીલાછમ લીમડાના વૃક્ષો વચ્ચે ઘેરાયેલું છે અને મંદિરની પાસે ગુફા સ્વરૂપે ગુપ્તેશ્વરી માતાજીનું પણ મંદિર આવેલું છે, જ્યાં ગુપ્તેશ્વરી માતાજી પોતાના પ્રાચીન સ્વરૂપે બિરાજમાન છે અને માતાજીની અખંડ જ્યોતના પણ તમે અહીં દર્શન કરી શકો છો. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. મળીશું એક નવા વીડિયો સાથે. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો આવા જ અમારા આવનારા ઇન્ફોર્મેટિવ વિડીયોઝની અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો. Thanks for watching. જય શ્રી રામ.